નગર જિલ્લાના ગારીયાધાર ખાતે આજથી 2 દિવસ પહેલાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર એટલા માટે આદિવાસી સમાજને લઈને, એટલે કે ભાગ્યા જે રીતના સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને તો છોટાઉદેપુર જિલ્લો એક આદિવાસી જિલ્લો છે, ત્યારે સૌરાષ્ટ્રમાં ભાગ્યે ખેતી કરવા માટે જતા હોય ત્યારે અગાઉ 2 મહિના પહેલાં વરસાદી, એટલે કે વરસાદી રીતે એમનો પાક જે બગડ્યો હતો, પાક જે નુકસાન થયું હતું વરસાદના લીધે, એનું વળતર મળે તે માટે સરકારે જાહેરાત પણ કરી હતી, પરંતુ આજ દિન સુધી ખેડૂતોને એક પણ રૂપિયો આપવામાં નથી આવ્યો. એવું કહેવામાં આવે છે, ખેડૂતો જે ભાગ્યા છે એમનો ભાગ્યા કોઈ આધાર પુરાવો નથી હોતો, તો જે શેઠ છે, એટલે શેઠના જે જમીન હશે, જે રીતના જે આપણે બોલીએ ને કે એક વીંગો, એ પ્રમાણે જે સરકારે જે પેકેજ જાહેરાત કર્યું છે એ પ્રમાણે એમને વળતર મળે, પરંતુ ભાગ્યાને એક પણ રૂપિયો નથી આપવામાં આવતો. આને લઈને જે રીતે 2 દિવસ પહેલાં ગારીયાધાર મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા આદિવાસી સમાજ, એટલે કે બધા ભાગ્યા ભેગા થઈને અને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રો એટલા માટે આપ્યું હતું કે ભાઈ, આ ખેડૂતો છે, હવે તમે શેઠને આપો કે ગમે તેને તમે આ વળતર આપો તો શેઠ તો આપવાના જ છે ને ભાગ્યાને. ભાગ્યાનો આધાર પુરાવાને આનું કંઈ હોતું જ નથી. આ શું જરૂર છે આધાર પુરાવાની? આમાં આધાર પુરાવાની શું જરૂર છે, તમે વિચાર કરો. હવે શેઠનો આધાર પુરાવો તમે લઈ જાઓ ને, શેઠનો આધાર પુરાવો લઈ જાઓ, શેઠને આલ દો તમે જે પણ વળતર મળતું હોય, પછી શેઠ આ લોકોને આપી દેશે. આવું જ થાય ને મિત્રો? જી હા મિત્રો, આને લઈને 2 દિવસ પહેલાં આવેદનપત્ર આપ્યું હતું અને જોરદાર વિરોધ પણ કર્યો હતું. તો ખરેખર મિત્રો, ભાગ્યા જે રીતના ભાગે ખેતી કરે છે એમને ખરેખર વળતર મળવું જ જોઈએ, કેમ કે એટલું બધું નુકસાન થયું હતું કે ભાઈ કે કપાસ તેમજ અન્ય પાક પણ ખૂબ જ એટલે ખૂબ જ નુકસાન થયું. આ ઘટના વિશે તમારે શું કહેવું છે, જરૂર comment કરીને બતાવજો. આ જાણકારી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને આગળ શેર કરી દેવાનું ભૂલતા નહીં. જય હિન્દ.